UCCનો મુસ્લિમ સમુદાય વિરોધ કર્યો છે. રાજકોટમાં મુસ્લિમ સમુદાયે UCCનો વિરોધ કર્યો છે. મુસ્લિમ અગ્રણી હબીબ કટારે નિવેદન આપ્યું કે UCC કમિટીમાં કેમ કોઈ મુસ્લિમને સ્થાન નથી? શરિયતના દાયરામાં UCC હશે તો જ અમે માનીશું, શરિયત વિરુદ્ધ હશે તો UCCનો મુસ્લિમો વિરોધ કરશે. વિરોધ મુસ્લિમ સમુદાય વિરોધ કર્યો છે UCCનો.
ગુજરાત સરકાર દ્વારા જે રીતના UCC લાગુ કરવાની વાત છે તે કરવામાં આવી છે અને તેને લઈને રાજકોટની અંદર પણ ક્યાંક વિરોધનો વંટોળ છે તે જોવા મળી રહ્યો છે. મારી સાથે મુસ્લિમ અગ્રણી હબીબભાઈ કટારિયા છે, તેમની સાથે વાત કરીશું. હબીબભાઈ, જે રીતના સમિતિની રચના કરવામાં આવી છે, કઈ રીતના જુઓ છો આને?
જે આ સમિતિની રચના કરવામાં રંજનબેન દેસાઈની જે નિમણૂક કરવામાં, પાંચ જણાની જે નિમણૂકમાં છે એ નિમણૂકમાં એક પણ મુસ્લિમ નથી. તો હિન્દુસ્તાનના અંદર બહુ મોટી આબાદી મુસ્લિમોની છે અને મુસ્લિમોનો એક વેલ એજ્યુકેટેડ માણસ એના અંદર સાથે રહીએ અને જે કાયદો અને વ્યવસ્થાના અંદર જે કાંઈ સહકાર દેવાનો હોય મુસ્લિમ સમાજ હંમેશા દેવા માટે તત્પર. હિન્દુસ્તાનના તમામ કાયદાઓને મુસ્લિમો હંમેશા ફોલોઅપ કરતા રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ કરતા. પણ બંધારણના અંદર જે કાંઈ અમને મૂળભૂત અધિકારો મળતા હોય એ બંધારણને ધ્યાનમાં રાખી અને અમારા.